Vadodara ના રાજા મહારાજા સયાજીરાવ ગાયકવાડની આપેલી દેન, આપેલી ભેટ એ તળાવ અને તળાવની ફરતે બ્યુટિફિકેશન અને એ વોકવે પર ચાલવાના પૈસા લેવાનું Vadodara મહાનગરપાલિકા વિચારી રહી છે. એક બાજુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ફિટ ઇન્ડિયા અંતર્ગત લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે અવેર કરી રહ્યા છે, તો બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા એ જગ્યા પર, એટલે કે શુદ્ધ ઓક્સિજન મળે, હરવા ફરવાની જગ્યા પર ચાલવાનો ટેક્સ એટલે કે પૈસા વસૂલવાનાની ચર્ચા કરી રહ્યા છે. હવે તળાવની આજુબાજુ એટલે કે જે દિવાલ બનાવવામાં આવી છે અને દિવાલની ફરતે એટલે કે તળાવની આજુબાજુ ચાલવાના, વોકવે પર ચાલવાના હવે પૈસા વસૂલવાની Vadodara મહાનગરપાલિકાની તૈયારી છે. આગામી બજેટ, એ બજેટમાં આવક વધે એ માટેનો આ નિર્ણય કેટલો યોગ્ય છે? એક બાજુ સ્વાસ્થ્ય અંતર્ગત વડાપ્રધાન શ્રી તો અવેર કરી રહ્યા છે લોકોને, તો બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા 5થી 10 રૂપિયા લોકોની પાસે વસૂલશે કે જો તળાવની આજુબાજુ ચાલવું છે તો 5-10 રૂપિયા આપો. કેટલું યોગ્ય છે? ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ આ અંતર્ગત વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ઇલેક્શન આવી રહ્યું છે એટલે પહેલાં પાલિકા આવી વાતો કરશે, વિરોધ થશે, લોકો વિરોધ કરશે, ત્યાર પછી આ નિર્ણય પાલિકા મોકૂફ રાખશે એટલે કે પડતર રાખશે અને પછી લોકોની વાહવાહ લૂંટશે. ઇલેક્શન પૂર્વે આ બધી તૈયારીઓ થઈ રહી છે, બીજું કંઈ નથી પરંતુ લોકોની વાહવાહ લૂંટવાનો આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ રોષે ભર્યા છે અને આ અંતર્ગત પોતાનો રોષ ઠાલવી રહ્યા છે.
એમાં એવું છે કે પેલો મોહમ્મદ તકલક હતો, દિલ્હીથી દૌલતાબાદ ને દૌલતાબાદથી દિલ્હી, આવા તો એમના નિર્ણય છે. સર સયાજીરાવ ગાયકવાડની આપેલી આ તળાવ બધા આ Vadodara શહેરમાં તળાવ જેને ઊભા કર્યા એ સર સયાજીરાવ ગાયકવાડે તમને 1 રૂપિયા ટોકનથી ને મફતમાં આલેલા છે. કોના માટે? તો શહેરના નગરજનો માટે. તમે શું કરી રહ્યા છો? એના ઉપર ધંધો કરી રહ્યા છો. નગરજનોને હરવા ફરવાની જગ્યા ઉપર તમે કહો છો કે ભાઈ અમે ટેક્સ લઈશું અથવા ટિકિટ લઈશું. તમને કોણે અધિકાર આપી દો ટિકિટ લેવાનો? પહેલી વાત તો એ એક છે. બીજી વાત, આ જેટલા પણ સ્માર્ટ સિટીની અંતર્ગત આ બધા બ્યુટિફિકેશન કર્યા તળાવનો, આ બધાની અંદર મોટો ભ્રષ્ટાચાર છે. પહેલો જ લઈ લઈએ સુસાગર, 24 કરોડ રૂપિયા ખર્ચો થયો ત્યારે, અત્યારે તો સોનાનો ભાવ બહુ છે, ત્યારે તો એટલો ભાવ નહોતો. આખા સુસાગરમાં પાણી થઈ જાય એટલો રૂપિયા ખર્ચો કર્યો છે. શું દેખાય છે તમને જરા બતાવો મને. તો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે ટિકિટ પહેલાં તો લઈ ના શકો. આ Vadodara શહેરના નગરજનોના સુખાકારી માટે છે. ઉલટા ગામોના તલાવ લઈ લીધા તમે, ગામડાઓના, જ્યાં બચારાઓ બેસીને બધું કપડાં ધોતા હતા, આ કરતા હતા, બધું બંધ થઈ ગયું. એટલે તમે શહેરને નુકસાન કરો છો, ફાયદો તો કરતા નથી. ટિકિટ હમણાં કહો છો ટિકિટ લઈશું, પણ જ્યારે બજેટ પાસ થશે ત્યારે આ કાઢી નાખશો. તમને અત્યારથી કહી દઉં છું, ખાલી ખાલી એમની વાર્તાઓ છે લોકોને બતાવવા માટેની કે ભાઈ ચૂંટણી આવી એટલે અમે ટેક્સ નહીં લગાડું, પાછું લઈ લીધું. એવી જ રીતે તમારે આ તમારે સયાજી ગાર્ડન, એના પણ એમણે મૂકેલું કે એના પર ટિકિટ લઈશું જવા માટે, એ બી કાઢી નાખી. ચૂંટણી આવે ને એટલે બધા ટેક્સ કાઢી નાખે, જે હોય એ જ રહેવા દે. કર અને દરનું બજેટ પણ એમાં પણ દર તો વધે જ છે. જે તમારે ટેક્સ હોય ને એની અંદર બીજી રીતે ટેક્સ લે છે. કઈ રીતે? તો અમુક આઇટમો હોય, જેનો કે આ પેન છે, તો પેન ઉપર 2 રૂપિયા હોય તો 3 રૂપિયા કરી દે. અમુક અમુક વસ્તી જે વસ્તુ હોય એના ઉપર પૈસા વધારી દે અને સામે તમને એવું દેખાય કે કર દરનું બજેટ છે. એટલે લૂંટ કંપની ભેગી થઈ છે. આ Vadodara શહેરને હેરાન કરવાવાળા લોકો ભેગા થયા છે અને આ Vadodara શહેરને નુકસાન કરતા જ છે. તમે જુઓ, એક વરસાદ પડે તો પૂર આવી જાય, એક વરસાદ પડે તો ભૂવા પર ભૂવા પડી જાય. શું સિટીને બનાવી દીધી છે આ લોકોએ? એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તળાવનો જે સપનું દેખાડી રહ્યા છે લોકોને, જેની પાસે પૈસા હશે એ જ જશે ને, બીજું કોણ જવાનું છે? આ શહેરનો આમ નાગરિક જવાનો છે? એટલા પૈસા છે કે ચાલવા માટે બી પૈસા આપે?
અભ્યાસ વગર આ લોકો નિર્ણય લઈ લે છે. તમે માનો છો આ પાલિકાના ખિસ્સા ભરવા માટેનું ષડયંત્ર કરી રહ્યું છે?
આ તો કહે છે, કહેતા દીવાના તો સુનતા નહીં બી દીવાના. કોઈએ કીધું કે આના પર ટેક્સ લગાવીશું તો પૈસા મળી જશે, કોઈએ કીધું આ કરીશું. આ જે શમશાન શું કાંધો કાઢ્યો એમાં 7,500 રૂપિયા, 3,000 રૂપિયામાં અંતિમ ક્રિયા થાય અને એના 7,500 રૂપિયા લે છે, તો શું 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 આપણે શું સમજવાનું? આ તો ગઠિયાનો ગઠિયા ભેગા થયેલા છે અને આ Vadodara શહેરને નુકસાન પર નુકસાન કરી રહ્યા હતા. Vadodara શહેરના નગરજનોને અત્યારે ખબર નહીં પડે, અંતિમ ક્રિયાની અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તમે બીજીથી ટેક્સ નાખશે ને ત્યારે ખબર પડશે. એટલે Vadodara શહેરના નગરજનો તો નુકસાન જ છે.
આવનાર હવે બજેટ પણ આવી રહ્યું છે, ચૂંટણી પણ છે, તમે કેવી રીતે જોશો વિપક્ષ તરીકે?
વિપક્ષનું કામ છે કે જ્યારે પણ ચર્ચા થાય, જ્યારે પણ બજેટ આવે ત્યારે બજેટ ઉપર આપની પ્રતિક્રિયા, એટલે આ કરવાથી તમને આ નુકસાન જશે, આ કરવાથી Vadodara શહેરને ફાયદો થશે. જ્યાં જ્યાં એવું લાગે કે Vadodara શહેરને નુકસાન થાય છે તેનો નિર્દેશ કરવો, તેના માટે સચેત કરવું કે આવું કરશે તો આવું થશે. અને અમે દરેક અંદર હવે તમે જુઓ કે બજેટની અંદર એવું લાવશે કે જેની પાસે નળ કનેક્શન નથી, ડ્રેનેજ કનેક્શન નથી, એના બી પૈસા લેવાના તો લે છે, અને અમે તો વિરોધ કર્યો છે. એક એપાર્ટમેન્ટની અંદર તમે આધા ઇંચના 10 કનેક્શન, 6 કનેક્શન આપ્યા હોય કે 8 કનેક્શન આપ્યા હોય, અને તમે બધાના 1200 1600 1600 રૂપિયા લો છો. એટલે જે માણસ યુઝ ના કરે એના બી પૈસા આપવાના. એટલે આ Vadodara શહેરના નગરજનો બહુ સીધા છે, જે કોર્ટમાં નથી જતા. બાકી આવી રીતે ટેક્સો ના લેવાય.
ગત વર્ષે પાલિકા દ્વારા નાગરિકોના સૂચન લેવામાં આવ્યા હતા, વિપક્ષને પૂછવા નહીં આવતું. તમારા સૂચનો કેવા હશે?
અમારે તો સૂચન Vadodara શહેરના નગરજનો માટે જ હોય અને નાગરિકોના સૂચનો લીધા તો કોઈના એક પણ ઇમ્પ્લિમેન્ટ કર્યું છે? ખાલી લેવા ખાતર લેવાનું, વાય વાય લૂંટવાની, એક રોડનો 3 વખત ઉદ્ઘાટન કરવાનું પણ રોડ નહીં બનાવવાનું, આ ધંધો છે એમનો.